લખમાં બુલેટિનની શરૂઆત કરીશું. આજે Ahmedabad માં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે સિરીઝની અંતિમ વનડે રમાશે, જેમાં નાગપુર અને કટકમાં જીત્યા બાદ ટીમ ઇન્ડિયાની સિરીઝ પોતાના નામે કરી ચૂકી છે. પરંતુ ચેમ્પિયન્સ ટ્રોફીમાં ઉતરતા પહેલા આજે ટીમ ઇન્ડિયા પોતાની તૈયારીઓને આખરી ઓપ આપશે અને ખાસ તો ટીમ ઇન્ડિયાના બે દિગ્ગજ પર ક્રિકેટ ફેન્સની સૌથી વધારે નજર રહેશે, જેમાં કેપ્ટન રોહિત શર્માએ ઓસ્ટ્રેલિયા પ્રવાસમાં સતત નિષ્ફળતા બાદ અંતિમ વનડેમાં માત્ર છોતેર બોલમાં સદી ફટકારી અને ટીમને રાહત આપી, પરંતુ બીજી તરફ વિરાટ કોહલીના બેટથી મોટી ઇનિંગ નથી નીકળી રહી. તો અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે પ્રવીણ આહિર, સ્ટુડિયો લાઈવ જોડાઈ ચૂક્યા છે સ્ટેડિયમથી. પ્રવીણ, પહેલા તો આજે જે વનડેની છેલ્લી અને શ્રેણી રમવાની છે અને તેમાં ટીમ ઇન્ડિયા અને ઇંગ્લેન્ડ બંને આમને સામને ઉતરવાના છે, ચાહકોમાં કેવો અત્યારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આ મેચની અંદર અનેક રેકોર્ડ સર્જાય તેવી પણ આશા અત્યારે સેવાઈ રહી છે?
ભીડ કરવી નહીં, ધક્કામુક્કી કરવી નહીં, લાઈનમાં રહો. તમારા પાકીટ તથા મોબાઈલનું ધ્યાન રાખો.
આ લખમાં કદાચ આ તો આમ તો ઓવરઓલ સિરીઝની દ્રષ્ટિએ, રિઝલ્ટની દ્રષ્ટિએ ડેડ રબર ગેમ છે, પણ ઘણા બધા સવાલો છે જે સિરીઝની અંતિમ ગેમથી નીકળશે અને ઘણા બધા પ્રયોગો છે જે કદાચ થઈ શકે. બે હજાર ત્રેવીસની વનડે વિશ્વકપની ફાઇનલ બાદ આ પહેલો મુકાબલો છે, ઇન્ડિયન ટીમ આટલા મોટા સ્ટેડિયમમાં ઉતરશે. મુકાબલાની રોચક વાતો અને વિષયો પર વાત કરીએ તે પહેલા થોડું જે મેઇન એન્ટ્રન્સ ગેટ છે ત્યાંનો માહોલ થી તમને રૂબરૂ કરાવું. અને એ માહોલ કહે છે કે બપોરનો સમય છે, પરંતુ બપોરના સમયે પણ ઉત્સાહમાં કોઈ કમી નથી. લોકો ઓલમોસ્ટ આવી ચુક્યા છે, આવી રહ્યા છે. ચાલુ દિવસ છે અને ચાલુ દિવસમાં પણ આ પ્રકારનો માહોલ એ દર્શાવે છે કે કેમ ક્રિકેટને દેશમાં સૌથી ઉપર ગણાય છે. સુરક્ષાની દ્રષ્ટિએ આ વખતે સૌથી મોટી વાત એ કરવામાં આવી છે કે તમને ઘણી બધી વસ્તુઓ આમ તો અંદર લઈ જવા માટે પ્રતિબંધિત હોય છે, પરંતુ આ વખતે પોસ્ટર પણ અલાઉ નથી કે તમે કોરું પોસ્ટર પણ અંદર ન લઈ જઈ શકો, એટલે સુરક્ષા ચુસ્ત છે. ઇંગ્લેન્ડ ટીમ, ઇન્ડિયન ટીમે બંને કાલે નેટ સેશન કર્યું અને બંને ટીમ ચેમ્પિયન્સ ટ્રોફી પહેલા અંતિમ વખત ઉતરશે. તો ઇંગ્લેન્ડ ટીમ માટે તો વ્હાઇટ વોશથી બચવાનો આ છેલ્લો મોકો છે, પણ ઇન્ડિયન ટીમ જે ગઈકાલે રાત્રે ચેમ્પિયન્સ ટ્રોફીની ટીમ ડિક્લેર થઈ, તો ઘણા બધા સવાલો એ ચેમ્પિયન્સ ટ્રોફીની ટીમ સાથે પણ છે. અને કદાચ આ આ જ પરિસ્થિતિ છે. આપણી સાથે આપણા સિનિયર સ્પોર્ટ્સ જર્નલિસ્ટ દક્ષેશભાઈ પાઠક પણ જોડાયેલા છે. વાર વ્યવહારે તમે સવાલ કરતા રહેજો. દક્ષેશભાઈને કદાચ હું સવાલ કરી લઉં, પ્રફુલ વૈદ્ય પણ કદાચ જોડાઈ ગયા છે લખમાં. દક્ષેશભાઈ, બે હજાર ત્રેવીસ ના વનડે વિશ્વકપ પછી આ પહેલો મુકાબલો, આમ તો ડેડ રબર છે, પણ ઘણા બધા સવાલો છે. આઉટકમ શું? વિરાટ કોહલી ની મોટી ઇનિંગ ઘણા લાંબા સમયથી રાહ જોવાઈ રહી છે, કદાચ એના માટે જ આ ભીડ.
ઓગણીસ નવેમ્બર બે હજાર ત્રેવીસની એક આઘાતજનક રાત પછી અહીંયા આપણે ફરીથી ઇન્ટરનેશનલ મેચ કવર કરવા ભેગા થયા છીએ. એ રાત ભૂલાય એવી નથી. Forget it, what is gone is gone. પણ વાત એ છે, અથવા તો મિલિયન ડોલર સવાલ એ છે જે મારા માટે, તમારા માટે કે ભારતના જેટલા પણ ક્રિકેટ એનાલિસ્ટ છે, આ મેચનું સિગ્નિફિકન્સ પરિણામની રીતે ઝીરો છે. પણ we are seeing this match or expecting as a comeback of the great one and only Virat Kohli. જે રીતે રોહિતે બીજી વનડેમાં કમબેક કરી અને જે ફ્લેમ્બોયન્ટ સેન્ચુરી મારી, આપણે આશા રાખીએ કે ચાર વર્ષથી અનઇવન ફોર્મમાં ચાલી રહેલો વિરાટ કોહલી આજની મેચથી ચેમ્પિયન્સ ટ્રોફીના દસ દિવસ પહેલા પોતાની એન્ટ્રીનું એક બ્યુગલ વગાડે અને હોપફુલી એવું લાગે છે કે એક પાછો આવે છે તો બીજો પણ આવશે. અને મારા ખ્યાલથી એક ગજબ પ્લેયરને એક ખરાબ ફોર્મ અને એક અદ્ભુત ફોર્મ વચ્ચે એક જ મેચનો ફરક હોય છે અને આ મેચ વિરાટ કોહલી માટે એવી સાબિત થાય. I am very hopeful, કારણ કે તમે જુઓ કે ચાર વર્ષ પહેલા એની સાથેના જે બીજા ત્રણ કન્ટેમ્પરરી હતા, જો રૂટ, વિલિયમસન, સ્મિથ, તમે આ લોકોના ચાર વર્ષમાં વિરાટ કોહલી કરતા અડધા અડધી સેન્ચુરી હતી, અડધાથી પણ ઓછી જો રૂટની. તમે જુઓ, ચાર વર્ષમાં એ લોકો ક્યાં પહોંચી ગયા અને વિરાટ કોહલીના સ્કોરમાં પંદર ટકાનો જ વધારો થયો. તો આશા રાખીએ કે he still has five more years to play અને આજે એ એની જાહેરાત કરે ગ્રાઉન્ડ ઉપર કે હું આવી ગયો છું.
ઓકે, અને એથી બેટર શું લખમાં કદાચ પ્રફુલભાઈ જોડાઈ ગયા છે તો એક સવાલ એમને પણ પૂછી લઉં. પ્રફુલભાઈ, ફેન્ટેસ્ટિક ફોરમાં ચાર નામ ચર્ચા હતા ચર્ચાતા હતા, જો રૂટ, સ્ટીવન સ્મિથ, can Williamson અને વિરાટ કોહલી. તો આ પરિસ્થિતિમાં આજે કેટલી મોટી ગેમ, આમ તો ડેડ રબર છે, પણ વિરાટ કોહલી ઇટસેલ્ફ માટે કેટલી મોટી ગેમ ઇન્ડિયન ટીમ માટે ચેમ્પિયન્સ ટ્રોફીમાં જતા પહેલા, કે એક મોટા સ્કોર સાથે ચૌદ હજાર રનનો માઇલસ્ટોન થી નેવ્યાસી રન દૂર છે. એના કરતા મોટી વાત એ છે કે એ વિરાટ કે ઇન્ટેન્ટ દેખાય છે રોહિત શર્માની લાસ્ટ ઇનિંગમાં દેખાયો.
સહકાર આપશો.
ખેલાડીઓ માટે જો આપણે વાત કરીએ તો દરેક ખેલાડીઓ માટે પોતાનું માઇન્ડસેટ બહુ અગત્યની બાબત હોય છે.
ઈચ્છા પાર્ટીથી બાર બાર તમારા દિલથી બાળકનું ધ્યાન રાખો. આ તમાકુ વગેરેનું સેવન કરી સ્ટેડિયમમાં પ્રવેશ કરવો નહીં.
ઘણીવાર જ્યારે ખેલાડી ફેલ જતા હોય છે ત્યારે ત્યારે એમનું માઇન્ડસેટ નેગેટિવ થઈ જતું હોય છે, પરંતુ ફોર્ચ્યુનેટલી
સ્ટેડિયમમાં બધી બધી વસ્તુ લઈ જવા ઉપર મનાઈ છે.
ફોર્ચ્યુનેટલી વિરાટ કોહલીની જો આપણે વાત કરીએ તો એકદમ પોઝિટિવ માઇન્ડસેટથી આપણને ગ્રાઉન્ડ ઉપર જોવા મળે છે.
પ્લીઝ બધી બધી ધક્કામુક્કી બધી બધી લાઈનમાં રહો. તમારા પાકીટ તથા મોબાઈલનું ધ્યાન રાખો.
એ બે રનમાં આઉટ થાય અને ડ્રેસિંગ રૂમમાં જાય કે એકસો ને બે રન બનાવીને ડ્રેસિંગ રૂમમાં જાય, તો એની એટીટ્યુડમાં, આઉટવર્ડ એટીટ્યુડની વાત કરું છું, ઓફકોર્સ કોઈ ખેલાડીનો સ્કોર ન થાય તો દુઃખ તો જરૂર થાય, એ સ્વાભાવિક છે, પરંતુ આઉટવર્ડ એનો જે અપિયરન્સ છે અને એનું માઇન્ડસેટ છે એ બહુ રિવીલ થવા દેતો નથી.
પોલીસ તથા સિક્યુરિટી સ્ટાફને ચેકિંગ.
હી એબ્સોર્બ્સ, આ બધી વસ્તુ એ એબ્સોર્બ કરતો રહે છે. અને દક્ષેશભાઈએ જે પાસ્ટની વાત કરીને, તો ખરેખર મને even at the cost of repetition, I would like to say that to think of the past as a past makes the past rival of the present and future futile. તો વિરાટ કોહલી આ બાબતથી સંપૂર્ણ રીતે માહિતગાર છે. આ જ બાબત રોહિત શર્મા માટે પણ કહેવાતી હતી. અનફોર્ચ્યુનેટલી આપણે ક્રિકેટ લવર્સ છે ને, we are we are we are we are I mean we are we get excited so soon. ઘણી વખતે પરફોર્મન્સ આવે તો બી આપણે એક્સાઇટ થઈ જઈએ, પરફોર્મન્સ ન આવે તો પણ એક્સાઇટ થઈ જઈએ. અને અનફોર્ચ્યુનેટલી અનફોર્ચ્યુનેટલી ચૌદ ચૌદ હજાર ને બાર બાર હજાર કે દસ દસ હજાર રન બનાવેલા ખેલાડીઓ જ્યારે ફેલ થાય ત્યારે એના રિટાયરમેન્ટની આપણે વાત કરવા માંડીએ એ કેટલે અંશે વાજિબ છે એ તો I leave it to cricket lovers. પરંતુ એક વાત ચોક્કસ છે કે વિરાટ કોહલીનું માઇન્ડસેટ એકદમ પોઝિટિવ છે and let us hope for the best.
લકમા, કોઈ સવાલ છે? દક્ષેશભાઈ, આપણી સાથે જે માઇન્ડસેટની વાત કરવામાં આવી, આ માઇન્ડસેટ સાથે કદાચ એક જ માઇન્ડસેટ સાથે.
જી જી પ્રવીણ, જી પ્રવીણ, હા પ્રવીણભાઈ, હું જી પ્રવીણ, હું દક્ષેશભાઈને, પ્રફુલભાઈને હજુ એક સવાલ કરવા માંગીશ કે પ્રફુલભાઈ, ત્યાં એવી આજે જે ક્રિકેટ રમાવાની છે તેને લઈને અનેક રેકોર્ડ સર્જાવાના છે. હવે આની અંદર એક ટ્વિસ્ટ ત્યારે આવે છે કે ક્રિકેટ ટીમ ઇન્ડિયા છે તેને એક મોટો ઝટકો લાગે છે કે તેમનો એક પ્લેયર જસપ્રીત બુમરાહ છે તે બુમરાહ અત્યારે ઇજાગ્રસ્ત થયો છે અને તેની જગ્યાએ અન્ય ખેલાડીને લાવવામાં આવ્યો છે. એટલે આનાથી પ્રેશર ટીમ ઇન્ડિયા પર કેટલું વધી શકે અને જે સામેવાળી ટીમ છે ઇંગ્લેન્ડ એને કેટલું ટફ રહી શકે છે કે ઇઝી પડી શકે છે? એમનો જે ટાસ્ક છે એ ક્યાંક આમ ઊણો ઉતરતો જોવા મળી શકે છે આ વખતે?
જો આપણે હકીકત હકીકતનો સ્વીકાર કરીએ તો આ મારું સ્ટેટમેન્ટ નથી, પરંતુ રવિ શાસ્ત્રીનું સ્ટેટમેન્ટ છે કે બુમરાહની ગેરહાજરીથી ભારતીય ટીમના પરફોર્મન્સ ઉપર ત્રીસ થી પાંત્રીસ ટકાની ઇમ્પેક્ટ થઈ શકે અને એ પોઝિટિવ ઇમ્પેક્ટ નહીં હોય. પરંતુ at the same time at the same time દરેક change is the constant factor in life. અને જસપ્રીત બુમરાહની જો આપણે વાત કરીએ તો he was injured, there is no doubt about it. અને ઇન્ડિયન થિંક ટેન્ક છે એની એક સ્ટ્રેટેજી રહી છે. બહુ સાચા અર્થમાં કહું તો કદાચ જો જસપ્રીત બુમરાહને એની અંદર ઇન્ક્લુડ કર્યો હોત તો એ કદાચ પ્લેઝન્ટ સરપ્રાઈઝ નહીં હોત, અનનેસેસરી આપણે અનસર્ટેનિટીના સીડ્સ વાવ્યા હોત. જે હકીકત છે તે આપણે સ્વીકારવી રહી. એની જગ્યાએ જે બેટ્સમેન, જે બોલરને ઓપોર્ચ્યુનિટી મળશે તેણે એને માટેનું પરફોર્મન્સ કરવું પડશે. બીજા જે અવેલેબલ રિસોર્સિસ છે એમણે પોતાનું આઉટપુટ આપવું પડશે. They will have to prove themselves. જે નથી એને વિચારવાનો સવાલ નથી. આપણે લાઈફમાં પણ જોઈએ છીએ, ઘણી વખત આપણે એકદમ આપણા નજીકના સ્વજનને ગુમાવીએ તો છતાં પણ આપણે પછી life goes on. That is how the life unfolds and we have to be prepared for the that. તો જસપ્રીત બુમરાહની ખોટ જરૂર લાગશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પરંતુ એની એબસન્સ છે એ મગજમાંથી જેટલી જલ્દી નીકળી જાય એટલું ઇન્ડિયન ક્રિકેટ માટે લાભદાયી છે.
જી પ્રવીણ, જસપ્રીત બુમરાહ છે તેની જગ્યા પર હર્ષિત રાણાને ચાન્સ મળ્યો છે, તો શું હર્ષિત રાણા પર વ્યક્તિગત કોઈ પ્રેશર રહેશે ખરું આ મેચને લઈને?
બહુ સારો સવાલ છે, કદાચ આ સવાલ દક્ષેશભાઈ પાસે લઈને જાઉં. માઇન્ડસેટની પ્રફુલભાઈ વાત કરી રહ્યા છે, જસપ્રીત બુમરાહ ની વાત કરી, જસપ્રીત બુમરાહ સાથે કદાચ ગઈકાલે રાત્રે ચેમ્પિયન્સ ટ્રોફીની ટીમ ડિક્લેર થઈ, હર્ષિત રાણા આવે છે બુમરાહની જગ્યાએ, યશસ્વી જયસ્વાલની જગ્યાએ વરુણ ચક્રવર્તી. વરુણ ચક્રવર્તીને આજે બીજી વનડે રમાડે છે, કુલદીપને આરામ અપાયો. આજે પણ શું કુલદીપને આરામ અપાશે? કેમ કે એમના માટે પણ બહુ લોંગ જર્ની રહી છે, બહુ આરામ કર્યો, કમબેક કર્યું કે પછી ચેમ્પિયન્સ ટ્રોફી પહેલા આજે કુલદીપને જોવા માંગો છો?
પ્રવીણ, બે વસ્તુ બહુ મહત્વની છે આજની મેચમાં અને જેમ કે ચેમ્પિયન્સ ટ્રોફીની ટીમમાંથી જે ચેન્જીસ આવ્યા અને ખાસ કરીને ભારત માટે આઘાતજનક બાબત એ છે કે જસપ્રીત બુમરાહ રમવાનો નથી ને હર્ષિત રાણાને લીધો. Now what matters the most for this match, તમે જુઓ કે ભારતની ટીમના જે અગિયાર પ્લેયર્સ રમે છે, છેલ્લા ચાર વર્ષનો હિસ્ટ્રી જુઓ, હા, તો અડધી તાકાત એકલો જસપ્રીત બુમરાહ છે, એ તાકાત પતી ગઈ. હર્ષિત રાણા સારું સારી બોલિંગ નાખી રહ્યો છે. Let us hope કે બુમરાહનું ટેમ્પરરી તો સ્થાન એક સંભાળે. નાવ આજની મેચનું બહુ જ કી ઇમ્પોર્ટન્સ એ છે કે જ્યારે બુમરાહ ચેમ્પિયન્સ ટ્રોફીમાં નથી રમવાનો, આ મેચ ઇનસિગ્નિફિકન્ટ છે, તો એ ઓપોર્ચ્યુનિટીનો લાભ લઈને ભારતના બેટ્સમેન તમામે તમામ, ખાસ કરીને ક્લિક થાય વિરાટ કોહલી. એટલા માટે બુમરાહ હતો ને ત્યારે બસો સિત્તેર નું ટાર્ગેટ આપીએ ને એ સેફ ગણાતું હતું. હવે સવા ત્રણસો નું ટાર્ગેટ આપવું પડશે. આ હું હું આને આ રીતે રીડ કરી રહ્યો છું, એટલે આપણે આશા રાખીએ કે ભારતના બેટ્સમેનો વધારે જવાબદારી સમજી અને એ રીતે રમે.
એ વચ્ચે એક સવાલ જોડી દઉં, શમી ફિટ થઈને આવ્યો છે, ફિટ એન્ડ ફાઇન રહેવું હવે ઇન્ડિયન ટીમ માટે બોલિંગ એટેકમાં કેટલું જરૂરી? કેમ કે એક દિગ્ગજ નથી, બીજા દિગ્ગજ પર ઘણું બધું ડિપેન્ડન્સી છે, પણ સામે ઇન્જરીમાંથી પણ કમબેક કર્યું છે ને ચેમ્પિયન્સ ટ્રોફી લાંબો લાંબી સિરીઝ છે.
પ્રવીણ, સઈદ કિરમાણીની બુક લોન્ચ છે ને, જે મેં કો ઓથર કરી, ચિન્નાસ્વામી સ્ટેડિયમ હું દસ દિવસ હતો. મોહમ્મદ શમી ત્યાં દસે દિવસ ચિન્નાસ્વામીમાં દિવસ રાત જે પ્રેક્ટિસ કરતો હતો ને, એ ઉપરથી લાગતું હતું કે આ માણસ હવે ઇન્જુરીથી તો બહાર નહીં રહે. અને એને મને કીધેલું જોડે સવારનો બ્રેકફાસ્ટ કરતા મને કે "I am awaiting for selectors call." ઓસ્ટ્રેલિયામાં મેલબોર્ન ટેસ્ટ બાકી હતી હજી. If they tell me yes, if they tell me, I will straight away fly.
તો હવે આ સ્પિરિટથી આવ્યો છે અને is a lethal bowler. કોઈ મેચમાં માનો કે એની ઓરિજિનલ તાકાત ના બતાવી શક્યો હોય, બટ શમી, સિરાજ જે આમાં નથી, એ લોકો એટલા ટોપ પ્લેયર છે કે એક ગમે ત્યારે કમબેક કરી શકે. અને કુલદીપ યાદવ, I think કે બહુ જ કંટ્રાઇવડ ચોઈસ હતી સિલેક્ટર્સ પાસે.
સાહેબ, એ એક સિમ્પલ એક સ્ટેટિસ્ટિક એ યાદ અપાવી દો. લાસ્ટ ટાઈમ કદાચ બે હજાર પંદરના વિશ્વકપ પહેલા છેલ્લી શ્રીલંકા સામે વનડે હતી, રાયડુની સેન્ચુરી હતી, પછી વર્લ્ડ કપની ટીમમાં આવ્યું. ફર્સ્ટ ટાઈમ જ્યારે અક્ષર જાડેજા અને અક્ષર જાડેજા બંને સાથે રમ્યા ત્યારે શક્ય નહોતું કે બે લેફ્ટ આર્મ. અત્યારે ત્રણ ત્રણ લેફ્ટ આર્મ પણ રમે છે અને ત્રણ સ્પિનર સાથે પણ જાય છે. જો ડિપેન્ડન્સી છે કે ત્રીજા બોલર કે આઠ કે દસ ઓવરના કોટા માટે હાર્દિક પંડ્યા નો રોલ, કેમ કે ફિટનેસની બાબતમાં હાર્દિક પંડ્યા પર ફોકસ કરવું અને ક્રુશિયલ છે હાર્દિક પંડ્યા ફોર્મેટ માટે. બટ ઓબ્વિયસ
હાર્દિક પંડ્યા જો ફિટ હોય ને પ્રવીણ, તો હું ચેન્જ બોલર તરીકે નથી જોતો, કારણ કે હાર્દિક પંડ્યા I think એકસો ચુમ્માલીસ કિલોમીટરની સ્પીડે બોલ નાખેલા છે. He is a terrific bowler, allrounder. A fit રહે ને તો એ ભારત માટે એસેટ છે. પણ સમહાવ બે હજાર ને ચૌદ થી હાર્દિક પંડ્યા એવો વિશ્વાસ જમાવી શક્યો નથી સિલેક્ટર્સના મનમાં કે હું સિરીઝ બાય સિરીઝ ફિટ હઈશ જ. એ બાબતમાં તો તમે કોઈને કપિલ દેવ જોડે કમ્પેર કરવા જાઓ.
વાઇસ કેપ્ટન વાળી જે સીન આવ્યું, કદાચ એ પણ એક કારણ હોઈ શકે.
યા યા ડેફિનેટલી. જો હું એવું માનું છું કે કોઈ પણ ટેલેન્ટેડ પ્લેયરને એન્કરેજ કરીને કે એને આમ કહેવાય ને કે કીપઅપ કરવા માટે કંઈક ઇન્સેન્ટિવ જરૂર છે. હાર્દિક પંડ્યા અંદર પોતાની સાથે વાત કરીને ઉભો થાય છે. The time has કમ કે ઇન્જુરીનો જે ઇસ્યુ છે, જે બાબતમાં ભુવનેશ કુમારની કેરિયર ઓલમોસ્ટ પતવા આવી છે, નહીતર is a great bowler. તો હાર્દિક ફરીથી એવો એનો ફિટનેસનો વિશ્વાસ ઉભો કરે, કારણ કે કપિલ દેવ જોડે કમ્પેરિઝન થવી એવું નથી માનતો કે સો વર્ષમાં બી કોઈ, કારણ કે તમે અઢાર વર્ષ સુધી ઇન્જુરી વગર એક ઇન્જુરીના લીધે એક પણ ટેસ્ટ ના ગુમાવો એવી તો રેર ઘટના છે. બોથમ, હેડલી ને ઇમરાને ગુમે, કપિલ દેવ એક જ ટેસ્ટ નતો રમ્યો કલકત્તામાં અને he was અનસેરેમોનિયસલી ડ્રોપ. એટલે આપણે આશા રાખીએ કે હાર્દિકમાં જે પોટેન્શિયલ છે એ ફિટનેસ સાથે બતાવે.
હા પ્રફુલભાઈ, આ ક્રિકેટ ફેન્સ પણ થોડા એમના માટે પણ ટી ટ્વેન્ટી ફોર્મેટ આવ્યા બાદ વન ડે ફોર્મેટ થોડું કંટાળાજનક હોય છે અને આ પરિસ્થિતિમાં જ્યારે બુમરાહ બહાર થઈ ગયો, શમી ફિટ થઈને બહાર આવ્યો છે, હાર્દિક પંડ્યાના ઇસ્યુ છે, મીડિયમ પેસ એટેક માટે જે આટલી મોટી ટ્રોફી ફિફ્ટી ઓવર્સના ફોર્મેટમાં બે હજાર તેર પછી આપણે આઈસીસી ઇવેન્ટ નથી જીત્યા, તો ઘણું બધું મેટર કરશે કે આટલી ક્રુશિયલ સિરીઝમાં યુએઈની કન્ડિશન્સમાં હાઇબ્રિડ મોડેલ રમાઈ રહ્યું છે, તો પેસ એટેક અને જેના પર સૌથી વધારે ડિપેન્ડન્સી છે એ ફિટ એન્ડ ફાઇન રહે અને કન્સિસ્ટન્સીથી ટીમ માટે કન્ટ્રીબ્યુટ કરે.
સ્ટેડિયમમાં
તમે પ્રવીણભાઈ, તમે જાણવા શું માંગો છો? What do you expect me to tell? What is your question?
તમારા પાકીટ તથા મોબાઈલનું ધ્યાન રાખો.
જી પ્રફુલભાઈ.
તથા સિક્યુરિટી સ્ટાફને
તમે પૂછવા શું માંગો છો exact? What do you want to know from me?
જે ફિટનેસના ઇસ્યુ છે મોહમ્મદ શમી સાથે, જસપ્રીત બુમરાહ સાથે, સમ સમ એક્સટેન્ડ હાર્દિક પંડ્યા સાથે, તો બહુ સિલેક્ટર્સ માટે પણ ઘણું બધું ઇમ્પોર્ટન્ટ હોય છે, ટીમ માટે પણ, કે આટલી મોટી આઈસીસી ઇવેન્ટમાં at least medium pace attack fit and fine રહે વિધાઉટ ઇન્જરી. સિરીઝ લાંબી છે.
બિલકુલ, આ બિલકુલ સાચી વાત છે પ્રવીણભાઈ. ઇન્ડિયન ક્રિકેટ માટે જો સૌથી મોટો જો હેડેક રહ્યો હોય છેલ્લા દોઢ બે વર્ષમાં, તો તે ફિટનેસ માટેનો છે, ઇન્જરીનો છે એકચ્યુઅલી. અને એટલા માટે જ ક્રિકેટર્સ અને સ્પોર્ટ્સ પર્સન્સ જે છે એ હંમેશા પ્રિવેન્શન ઓફ ઇન્જરી ઉપર વધારે ફોકસ આપતા હોય છે. હવે આ વાત કરીએ આપણે હાર્દિક પંડ્યાની, તો હાર્દિક પંડ્યા skill wise, temperament wise એમાં કશું કહેવા જેવું છે જ નહીં, પરંતુ અનફોર્ચ્યુનેટલી એનું જે ઓવર એક્સાઇટેડ ટેમ્પરામેન્ટ છે એ એને માટે ઇન્જરીનું કારણ બની શકે છે. આપણે ભૂતકાળમાં જોયું છે કે એનો બોલિંગ રનઅપ વખતે સ્ટ્રેટ ડ્રાઈવ મારેલો બોલ એને પગથી અટકાવવાનો પ્રયાસ કર્યો એન્ડ he got injured. તો એ ઓફકોર્સ ગ્રાઉન્ડ ઉપર પોતાની જાતને સાચવવાનું ભૂલી જાય તો એનું કમિટમેન્ટ બતાવે, પરંતુ at the same time injury prone નહીં હોવું એ પણ એક આજના આજની તારીખમાં એસેટ છે. They will have to decide કે આપણે ઇન્જરી પ્રોન કઈ રીતે નહીં બનવું, how to avoid injury, કારણ કે એકવાર ખેલાડી ઇન્જર્ડ થઈ જાય ને પછી એ પાછો ક્યારે આવે ને એ એના પોતાના હાથમાં નથી હોતું. એની અંદર ઘણા બધા ફેક્ટરો કામ કરતા હોય છે. આ જસપ્રીત બુમરાહની જ આપણે વાત કરીએ, કદાચ એવું બને કે અત્યારે ફિઝિકલી ફિટ હોય, પણ એકવાર તમે ફિઝિકલી ફિટ થયા પછી પણ મેચ ફિટનેસ બહુ અગત્યની વસ્તુ બની જતી હોય છે and A it is a long process. આ ફિઝિકલ ફિટનેસ પ્રાપ્ત કરવાનો બહુ લોંગ પ્રોસેસ હોય છે. એની અંદર દાખલા તરીકે જસપ્રીત બુમરાહ માટે આ લોકો કહેતા હતા કે હી મે પ્લે, પરંતુ એના જે ડોક્ટરોએ કહ્યું, એના ન્યુઝીલેન્ડના જે ડોક્ટર છે તેણે તો પોઝિટિવ રિપોર્ટ આપ્યો કે ભાઈ, you can take a chance and select him, પરંતુ એટ the same time આપણી પ્રુડન્ટ મેનેજમેન્ટનો જે થોટ હતું, એમણે ડિસાઇડ કર્યું કે આ રિસ્ક આપણે લેવું નથી. એન્ડ આ એક બહુ બહુ સારું મૂવ હતું એમને માટે, કારણ કે એમને જો કદાચ, અને મોહમ્મદ શમી માટે પણ આ જ સ્ટેન્ડ એમણે લીધો હતો. રોહિત શર્માએ ઓસ્ટ્રેલિયામાં ચોખ્ખું કહ્યું હતું કે we want hundred and ten percent fit Mohammed Shami. એની અંદર હંડ્રેડ પર્સન્ટની અંદર બી કંઈ હશે તો we want we would not like to take that chance. અને એ જ ક્રાઇટેરિયા એમણે જસપ્રીત બુમરાહ માટે પણ એપ્લાય કર્યો. It is in the interest of Jasprit Bumrah also, at the same time of Indian cricket also. તો હવે જોવાની બાબત એ જ રહેશે કે અત્યારના જે પ્રિવેલિંગ સ્લોટ છે એની અંદર કોઈ ખેલાડી ઇન્જર્ડ થાય તો એને માટેનું જે સબસ્ટિટ્યુશન ને આ બધું છે એનું મેનેજમેન્ટ કઈ રીતે કરે.
ઓફકોર્સ ત્યાં સ્પિનર્સ ફ્રેન્ડલી વિકેટ હશે એવું લાગે છે, પરંતુ at the same time you can't predict anything. ઘણી વખતે સ્પિન ફ્રેન્ડલી વિકેટ ઉપર આપણે કહેવાઈએ છીએ કે આપણે સ્પિનર્સને સારું રમીએ, પણ આપણે અપોનન્ટ્સના સ્પિનરની સામે ઝૂકી જતા હોઈએ છીએ. એટલે cricket is a game of uncertainty. There are so many factors involved in it and we will have to be careful for all the consequences. We have to prepare for the best and to be ready for the worst. But be positive, think positive and come come out like anything. That's the only thing.
Okay, Daksheshbhai આપણી સાથે છે. દક્ષેશભાઈ, ઘણું બધું જોયું, લોકેશ રાહુલની કીપિંગ પણ જોઈ વિશ્વકપમાં, અને આપણે જોયું છે કે શું મિસ કર્યું રિષભ પંતને. હવે તો ઓપ્શન છે, પણ આજે જે ફાઇનલ આપણે જોઈ હતી બે હજાર ત્રેવીસ ના વિશ્વકપની, તો સ્થિતિને શું, આમ તો ડેડ રબર છે, ચેસ કરશે જો ઇન્ડિયન ટીમ ટોસ જીતે કે પછી એક એવો સ્કોર સેટ કરશે જેની અપેક્ષા cricket fans itself Virat Kohli રાખી રહ્યા
પ્રવીણ, તમે બે હજાર ત્રેવીસ ની ફાઇનલની વાત કરો છો ને, એ છે ને, એ ઝટકો હજી ભૂલાતો નથી, કારણ કે બે ટોપ પ્લેયર્સ કમિટેડ, ઈશાન કિશન અને અશ્વિનને જે નતા રમાડ્યા ને, આ તો જુઓ ને તોની દુનિયા છે. પણ એવું કહી શકાય કે જો હોત તો કદાચ ફરક પડ્યો હોત, કારણ કે કેએલ રાહુલને આજે પણ હું મેક શિફ્ટ વિકેટ કીપર તરીકે ગણું છું, હું એને એ રીતે ગણતો જ નથી. તમારી પાસે રિષભ પંત છે, તમારી પાસે ઈશાન કિશન છે. ચલો, સંજુ સેમસનને જ્યારે ચાન્સ મળે છે ત્યારે લગભગ દર પાંચ મેચમાંથી એક મેચ રમે છે, એટલે એને તમે હમણાં મૂકો. પણ why are you toying with somebody's career like Ishan Kishan? I want him to see in Indian team in any format. At least એકમાં તો રમાડો. ચલો, નથી તો રિષભ પંત. કોઈ પણ સંજોગોમાં મારે કેએલ રાહુલની જગ્યાએ વિકેટ કીપર તરીકે તો રિષભ પંત જ જોઈએ છે. પછી ભલે તમે એને રાહુલને કોઈ
છે. એઝ એ બેટ્સમેન પ્લેઇંગ ઇલેવનમાં જગ્યા બને છે,
યા યા કેએલ રાહુલની બેટ્સમેન તરીકે જગ્યા બને છે, એટલા એટલા માટે કે રોહિત તો ગઈ મેચમાં રમ્યો અને કોહલી રમ્યો જ નથી. એ બે જો ફેલ ના હોત ને, તો કદાચ તમે એવું વિચારી શકો કે કેએલ રાહુલને બાજુમાં બેસાડી અને તમે એક રેગ્યુલર કીપર લો. અત્યારે તો એક ડ્યુઅલ કામ કરે છે વિકેટ કીપર બેટ્સમેન તરીકે, પણ જો મિડલ ઓર્ડર ક્લિક થતો હોત રોહિત અને કોહલી, તો ડેફિનેટલી I would, જો એક જ પસંદગી હોય તો I would wanted to see Rishabh Pant playing as a wicket keeper batsman than K L Rahul at any number.
ટોસને batting ભૂલાઈ ગઈ.
જો હું એવું માનું છું, હું પહેલેથી માનું છું, લોહા ગરમ હે માર દો હથોડા. હવે આ મેચમાં કોઈ સિગ્નિફિકન્સ નથી, ઘણા બધાને બેટિંગમાં કોન્ફિડન્સ નથી. ઇંગ્લેન્ડ ધારો કે આપણે ટોસ જીતીને દાવ આપ્યો અને ફરીથી સાડા ત્રણસો જેવા મારે, તો શેના માટે અગેન્સ્ટ the score પ્રેશરમાં છે? તમે એમ કહો કે ચલો ચેમ્પિયન્સ ટ્રોફીની પ્રેક્ટિસ થાય, પણ એ ક્યારે થાય? બધા જો ફોર્મમાં રમી રહ્યા હોત ને તો પ્રેક્ટિસ ગણાત. અત્યારે લોકોને બેટિંગમાં ટચમાં આવવાનું છે, તો એવું માનું છું કે ટેન્શનમાં રમવું ને એના કરતા ટોસ જીતી દાવ લઈ ચારસો રન મારો.
સાહેબ, આખા વર્ષમાં વન ડે સિરીઝ રમાય છે કેટલી, સવાલ એ છે.
આઈસીસી બે હજાર ત્રણ ના વિશ્વકપ પછી આપણે રૂબરૂ થઈ રહ્યા છીએ એવી ચેમ્પિયન્સ ટ્રોફી પહેલા વન ડે સિરીઝ ગોઠવી, તો એ પણ ટફ પડે છે.
બિલકુલ બિલકુલ, પણ તેમ છતાં by all said and done, હું એવું માનું છું કે ઘણા બધાએ એનો ટચ મેળવવાનું છે ને, તો પ્રેશરમાં ચેસ કરવા કરતા તમે બેટિંગ લઈ અને સ્કોર આપો. અને એવું માનું છું, જો ક્લિક થાય ને તો આ ટીમ આપણી પાંચમી વખત ચારસો રન મારે એવી છે.
ઓકે, ચલો, અપેક્ષા રાખીએ કે જે સ્કોર કીધો છે, સ્કોર સાથે વ્યક્તિગત સ્કોર પણ હોય અને વ્યક્તિગત સ્કોર સાથે ટચવુડ પણ હોય ને ટચવુડ સાથે લાસ્ટ છેલ્લી વીસ સેકન્ડના દ્રશ્યો સાથે આ ફાઇનલ કોલ છે. હમણાં વિધિન મિનિટ્સમાં ટોસ થશે તો આ જમાવડો વધારે મજબૂત થશે અને કદાચ હાઉસફુલ હશે સાંજ સુધીમાં આજની વન ડે ગેમ. આમ તો ડેડ રબર છે, પણ ઉત્સાહ ક્રિકેટ ફેન્સનો આસમાન પર. તો આ માહોલ છે લખમાં વન ડે પહેલા આપ જોઈ શકો છો. આ મેઇન ગેટ છે અને મેઇન ગેટ સાથે સાથે આ માહોલ છે કે જે માહોલ સાથે આ સિરીઝની અંતિમ વન ડે શરૂ થઈ છે. ઓવર ટુ you Lakhma.
જી બિલકુલ.
इसका बाहर।
જી, પ્રફુલભાઈ અને બંને જોડાયા તે બદલ આપ બંનેનો આભાર. પ્રવીણ.